નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ટાટા ગ્રુપના એક મલ્ટીબેગર શેર વિશે વાત કરવાના છે, જેને રોકાણકારોને માલામાલ બનાવ્યા છે. તો આ શેર વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. ટાટા ગ્રુપની સબસિડિયરી કંપની ttml ના શેરે લાંબા ગાળા બાદ આજે ઉફાન પર છે. આજે બપોરે બાર વાગ્યાની આસપાસ ચૌદ ટકાના ઉછાળા સાથે નેવ્યાસી રૂપિયા પંચોતેર પૈસા પર પહોંચી ગયો. તો બીજી તરફ એ જ સ્ટોક સત્યાવીસ માર્ચ બે હજાર વીસના રોજ એક રૂપિયા પંચ્યાસી પૈસા ઉપર હતો અને અગિયાર માર્ચ અગિયાર જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ પોતાના ઓલ ટાઈમ હાઈ બસો એકાણું ઉપર પહોંચી ગયો હતો. એટલે કે જે એક રૂપિયા પંચ્યાસી પૈસા હતો કોરોના ટાઈમમાં, એ જાન્યુઆરી બે હજાર બાવીસમાં ઓલ ટાઈમ હાઈ બસો એકાણું ઉપર પહોંચી ગયો હતો. એટલે કે ભારે રિટર્ન આપ્યું રોકાણકારોને બે વર્ષમાં. વધારે માહિતી જોઈએ આપણે ttml share વિશે. ગયા એક વર્ષમાં રતન ટાટા દ્વારા સ્થાપિત આ કંપનીના શેરે સાડત્રીસ ટકાથી વધુનું રિટર્ન આપ્યું છે. એક મહિનામાં આ સ્ટોક બાર ટકાથી વધુ ઉછળ્યો છે. તેનો બાવન અઠવાડિયાનો લો ઓગણસાઠ પોઈન્ટ એસી રૂપિયા છે. પંદર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ એકસો ત્રણ રૂપિયાના પહોંચ્યા બાદ આજે ફરી તેમાં તેજી જોવા મળી રહી છે. પાંચ વર્ષ પહેલા આ શેરની કિંમત બે રૂપિયા છ્યાસી પૈસા હતી. સ્ટોકમાં ધીરજ રાખનારા રોકાણકારો અમીર બન્યા હતા. આ સમયગાળા દરમિયાન ttml એ ઓગણત્રીસો ને છવ્વીસ ટકાથી વધુનું મલ્ટીબેગર વળતર આપ્યું છે. તેની શરૂઆતથી અત્યાર સુધીમાં એક હજાર ઓગણએંસી ટકા સુધીનું વળતર આપ્યું છે આ શેરે રોકાણકારોને. છ જુલાઈ બે હજાર એકના રોજ આ સ્ટોકની કિંમત સાત રૂપિયા ચોત્રીસ પૈસા હતી. આ બેઠકમાં કંપનીના ત્રિમાસિક પરિણામો જાહેર કરવામાં આવે છે. ttml ના શેર ના શેર હોલ્ડિંગ વિશે વાત કરીએ તો પ્રમોટર પાસે માર્ચ બે હજાર ચોવીસમાં ચુમ્મોતેર પોઈન્ટ છત્રીસ ટકા હિસ્સો ધરાવે છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ટાટા ગ્રુપની જે એક સબસિડિયરી કંપની ttml ના શેર વિશે, જેને રોકાણકારોને બે ભારે ભરખમ રિટર્ન આપ્યું છે અને તેજી પણ જોવા મળી રહી છે શેરમાં. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.